કચ્છી મિલ્ખા સિંઘ દરરોજ સો કિલોમીટર રનિંગ કરે છે... કચ્છના મિલ્ખા સિંઘે દિલ્હીથી મુંબઈ દોડ લગાવી. ધની નિષાદ ઉર્ફે કચ્છી મિલ્ખા સિંઘ તરીકે ઓળખાતા ધની અઠ્યાવીસ વર્ષથી દોડી રહ્યો છે... કચ્છી મિલ્ખા સિંઘને ઓસ્ટ્રેલિયા જવાનો મોકો મળ્યો છે પરંતુ આર્થિક સ્થિતિને લીધે મૂંઝવણમાં મુકાયા છે... ધની ઉર્ફે કચ્છી મિલ્ખા સિંઘને પ્રથમ સફળતા લેહ લદ્દાખમાં મળી. ત્યાં તેણે માઇનસ દસ ડિગ્રીમાં આંતરરાષ્ટ્રીય સ્તર પર સો કિલોમીટર દોડીને પ્રથમ નંબર મેળવ્યું હતું. તેમજ ધોળાવીરા ખાતે યોજાયેલ રન ઓફ રન આંતરરાષ્ટ્રીય પ્રતિયોગિતામાં આખા ભારતમાં પ્રથમ સ્થાન પ્રાપ્ત કર્યું હતું. તેની સાથે સાથે ધનીએ બે હજાર તેરમાં સો અને એકસો સાઠ કિલોમીટર, બે હજાર ચૌદમાં એકસો સાઠ કિલોમીટર, બે હજાર પંદરમાં એકસો સાઠ કિલોમીટર જે ધોળાવીરાની પ્રતિયોગિતા હતી, બે હજાર પંદરમાં વડોદરા અલ્ટ્રા પચીસ કિલોમીટર પ્રથમ સ્થાન મેળવ્યું હતું. તેમજ દિલ્હીથી મુંબઈ પંદર દિવસમાં પંદરસો કિલોમીટર દોડ લગાવી હતી. બે હજાર સોળમાં અમદાવાદ કાર્નિવલમાં લગાતાર બાર કલાક પૂરા કર્યા હતા અને હૈદરાબાદમાં પચાસ કિલોમીટર વર્લ્ડ ચેમ્પિયન પૂર્ણ કર્યું હતું. સાથે મુંબઈમાં બે હજાર ત્રેવીસમાં ચોવીસ કલાક દોડ સ્પર્ધામાં ભાગ લીધો હતો. બે હજાર એકવીસ બે હજાર બાવીસમાં ચોવીસ કલાક દોડ સ્પર્ધામાં બેંગ્લોર ખાતે ભાગ લીધો હતો. સાથે સાથે એશિયન ચેમ્પિયનશિપ બાર કલાકમાં પૂર્ણ કરી હતી. બે હજાર ત્રેવીસ માસ્ટર નેશનલ પ્રથમ આવ્યા હતા. આવી રીતે બસોથી વધુ મેડલ અને ટ્રોફી મેળવી ગૌરવ સ્થાન પ્રાપ્ત કર્યું છે.
નમસ્કાર દર્શક મિત્રો, હું છું દિનેશ જોગી, કચ્છ કાનૂન ક્રાઇમ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે એક એવા વ્યક્તિને મળવાના છીએ જેમને કચ્છમાં ઉપનામ મળ્યું છે મિલ્ખા સિંઘ. તો મિલ્ખા સિંઘને તમને ટૂંકી વિગત સમજાવી દઉં કે બે હજાર ચૌદથી કરીને અત્યારે બે હજાર ચોવીસ સુધી રનિંગમાં પ્રથમ નંબર જ આવ્યા છે. કચ્છમાં ગમે ત્યાં પણ મેરેથોન દોડ હોય છે ત્યાં પ્રથમ નંબર આવે છે અને મેડલ લઈ આવે છે. અત્યારે હાલ એમને આટલી મહેનત પછી એમને અત્યારે ઓસ્ટ્રેલિયા જવાનો મોકો મળ્યો છે, પણ આર્થિક પરિસ્થિતિના કારણે ક્યાંક ને ક્યાંક મૂંઝવાયેલા છે. તો હું અમારા ચેનલ દ્વારા તમને એટલી વિનંતી કરીશ કે તમે આગળ આવો અને કચ્છ એ ખમીરવંતાની આપણું દેશ છે જે ખરેખર બધાને સપોર્ટમાં રહેતા હોય છે. તો આપણે વધુ વિગતો એમનાથી જાણશું કે એ ક્યાં ક્યાં રમી આવ્યા છે અને ક્યાં જવાના છે. તમે જોઈ શકો છો એમની મહેનત. અત્યારે એમને અત્યાર સુધી છસોથી વધુ મેડલ એમને હાસિલ કર્યા છે ને અત્યારે એમને મોકો મળ્યો છે ઓસ્ટ્રેલિયા જવાનું. તો આપણે વધુ વિગતું એમનાથી જાણશું. જી, આપકો અભી કहाँ તક મતલબ જાને કા મૌકા મિલા હૈ?
ताइवान जाने का मौका मिला था, उसके बाद फिर ऑस्ट्रेलिया जाने का, twenty four hours stadium run जाने का।
तो आपकी थोड़ा प्रैक्टिस के बारे में थोड़ा हमें बताइएगा दर्शकों को।
जैसे
जैसे आप जो भी प्रैक्टिस करते हो, दिन रात इतनी मेहनत करते हो, तभी तो आपको
अभी तो डेली का आठ घंटे है, डेली का सौ किलोमीटर रोज।
डेली का आप मतलब सौ किलोमीटर रनिंग करते हैं।
हाँ,
तो अभी आप दर्शकों को क्या कहना चाहेंगे?
अभी मैं डेली का सौ किलोमीटर रोज़ कर रहा हूँ, किसी दिन आठ घंटे, किसी दिन बारह घंटे, किसी दिन सोलह घंटे। उसके बाद जाने के लिए मतलब ये ऑस्ट्रेलिया उन लोगों ने इनवाइट किया है कि आप मेरे देश में आओ। उसके बाद स्वीडन जाने का है, वर्ल्ड एथलेटिक्स चैम्पियनशिप। उसके बाद स्पेन जाने का है, world world trial world championship. उसके बाद वर्ल्ड मैराथन वर्ल्ड चैम्पियनशिप तेरह अक्टूबर को है, वहाँ से भी इनवाइट है।
મિત્રો, આ હતા આપણી સાથે મિલ્ખા સિંઘ. તો એમને ક્યાંક ને ક્યાંક આપણા કચ્છ ગુજરાતનું નામ તો રોશન કર્યું છે, પણ જો આપણા કચ્છવાસીઓ અને ગુજરાતવાસીઓનો જો એમને સપોર્ટ મળશે તો ઓસ્ટ્રેલિયા જઈને પણ મેડલ લઈ આવશે.
मेरा नाम धनई कुमार निषाद है। मैं रनिंग करीब सत्ताईस साल से कर रहा हूँ, सत्ताईस साल से रनिंग सत्ताईस साल से कर रहा हूँ। और लेह लद्दाख फर्स्ट रनिंग लेह लद्दाख में किया था। लेह लद्दाख में सौ किलोमीटर ऑल ओवर वर्ल्ड में फर्स्ट आया था। उसके बाद रन the run Dholavira, उसमें फर्स्ट है सौ किलोमीटर। एक सौ साठ किलोमीटर धोलावीरा में फर्स्ट। दो हज़ार तेरह, दो हज़ार चौदह, दो हज़ार पंद्रह, दो हज़ार सोलह फर्स्ट फर्स्ट में आया था। उसके बाद चौबीस घंटे मुंबई छठा नंबर आया था। ट्वेंटी फोर आवर्स बेंगलोर, उसके बाद हैदराबाद वर्ल्ड चैम्पियनशिप में तीसरा नंबर। अभी वर्ल्ड चैम्पियनशिप अभी ताइवान जाने वाला था, twenty four hours world championship, वहाँ घुटने में थोड़ा चोट आ गई, इसकी वजह से नहीं जा पाया। और अभी Australia twenty four hours stadium stadium run, उसके लिए उन लोगों ने इनवाइट किया है कि आप आओ हमारे देश में रनिंग करने के लिए। इंडिया से हम लोग छः लोग ही सिर्फ जा रहे हैं, बाकी कोई नहीं जा रहे हैं। और अगर थोड़ा बहुत पैसे की कमी हो रही है।
મારું નામ જીતેન્દ્ર ખોડિયાર છે અને હું માર્શલ આર્ટ્સની અંદર છેલ્લા પાંત્રીસ વર્ષથી કચ્છની અંદર લોકોને માર્શલ આર્ટ શીખવાડી રહ્યો છું. સાથે સ્પોર્ટ્સની અંદર બીએ બીપીએડ છું અને રનિંગ અને અધર સ્પોર્ટ્સ પણ હું કચ્છના અલગ અલગ બાળકોને શીખવી રહ્યો છું. આ ધનીકુમાર મારા સ્ટુડન્ટ છે, કરાટેમાં પણ બ્લેક બેલ્ટ છે અને વર્ષોથી રનિંગ કરે છે. રનિંગની પ્રાઇમરી જે શિક્ષણ છે, જે ટ્રેનિંગ છે એ મેં જ આપી હતી અને લગભગ બે હજાર દસ અગિયારથી એ મારી સાથે જ છે. ત્યારથી કરીને અત્યાર સુધી એમને ઘણા બધા જિલ્લા લેવલે, રાજ્ય લેવલે અને રાષ્ટ્રીય લેવલે પણ એને મેડલો જીતેલા છે અને કચ્છમાં એમને મિલ્ખા સિંઘનું એક ટાઇટલ મળેલ છે. કચ્છની અંદર એને મિલ્ખા સિંઘ તરીકે લોકો એને જાણે પણ છે. રનિંગની અંદર એ પોતાનું કેરિયર ઘણા વર્ષોથી પ્રયત્ન કરી રહ્યા છે બનાવવાની. મેં મારી રીતે એમને ટ્રેનિંગ આપી અને ઘણા આગળ લઈ જવા માટેના પ્રયત્નો કર્યા છે. અત્યારે એને ઇન્ટરનેશનલ લેવલ જવાનો એક ચાન્સ મળ્યો છે, મોકો મળ્યો છે. હવે જ્યારે પણ આપણે ઇન્ટરનેશનલ લેવલ ઉપર જવું હોય તો ઘણી બધી વસ્તુની અમારે રિક્વાયરમેન્ટ હોય છે. ખાસ કરીને એક પ્લેયરને આર્થિક રીતે જે સહયોગ મળવો જોઈએ એ સહયોગ મળતો નથી. ગવર્મેન્ટ પાસે પણ અમે ઘણીવાર અપીલો કરી છે, થોડો ઘણો સહયોગ અમને મળ્યો છે. આ મોકો એક મળ્યો છે કે જે રાષ્ટ્રીય લેવલ ઉપર, ઇન્ટરનેશનલ લેવલ ઉપર એ આપણા કચ્છનું, ગુજરાતનું નામ રોશન કરી શકે છે. તો એને મારી એક કચ્છના ખેલ પ્રેમી લોકો છે એને એક નમ્ર અપીલ છે કે એ લોકો થોડી હેલ્પ કરે, આર્થિક રીતે સહયોગ કરે, જેના થકી આપણે એક સારા સ્પોર્ટ્સમેનને આપણે રાષ્ટ્રીય લેવલ ઉપર રમતા જોઈ શકીએ. સાહેબ, હું એમ કહીશ કે એના માટે સરસ મજાનો સારો એક મોકો છે કે જે પોતાની પ્રતિભાને બહાર લાવી શકે. એમને બહુ બધી મહેનત કરી છે, મેં પણ એમની પાસે બહુ બધી મહેનત કરી છે. એમની આર્થિક લેવલે મેં મારી રીતે બધો સપોર્ટ કર્યો છે, પણ અમે અહીંયા થોડા ટૂંકા પડીએ છીએ. જો સહયોગ મળે તો એ ડેફિનેટલી ઇન્ટરનેશનલ લેવલ ઉપર એ મેડલ જીતી શકે છે.